સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વડુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખેતરમાં વાવેતર કરેલ ગેરકાયદેસર માદક પદાર્થ લીલા ગાંજાના છોડવાઓ સાથે એક ઈસમને ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય એસઓજી. પકડાયેલ આરોપીનું નામ સામંતભાઈ શિવાભાઈ પરમાર તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી કબજે કરેલ મુદ્દામાલ તરીકે નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના કુલ 11 લીલા છોડ, જેનું વજન 4 કિલો 700 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 47,000 તેમ જાણવા મળેલ છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.